જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું માતા સિદ્ધિદાત્રીની કથા અને તેની પૂજા વિધિ વિશે. દેવીના નવમા સ્વરૂપને સિદ્ધિદાત્રી કહેવામાં આવે છે. દેવી મહાગૌરી તમને ભૌતિક જીવનમાં પ્રગતિ માટે આશીર્વાદ આપે છે અને તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ કરે છે, જેથી તમે તમારા જીવનમાં સંતોષથી આગળ વધી શકો. માતા સિદ્ધિદાત્રી કમળના ફૂલ ઉપર બિરાજમાન છે અને તેમને ચાર ભુજાઓ છે. માતાના જમણા નીચલા હાથમાં કમળથી ફૂલથી સુશોભિત છે અને તેના ઉપરના હાથમાં શંખથી શણગારવામાં આવ્યું છે. ડાબી બાજુના નીચલા હાથમાં ગદા સુશોભિત છે અને ઉપલા હાથમાં ચક્ર સુશોભિત છે. માતા દુર્ગા આ સ્વરૂપમાં લાલ વસ્ત્રો ધારણ કરે છે. ઋષિઓ, યોગ યોગિનીઓ અને દેવી દેવતાઓ માતાના આ સ્વરૂપ સમક્ષ માથું નમાવે છે. તો ચાલો હવે જાણીએ સિદ્ધિદાત્રી માતાની કથા. જ્યારે મહિષાસુરે રાક્ષસનો અત્યાચારને કારણે ત્રણેય લોકમાં આતંકનું રાજ હતું. સર્વત્ર અરાજકતા અને નિરાશા હતી. સ્વર્ગમાં દેવતાઓ અને પૃથ્વી ઉપર ઋષિમુનિઓ અને મનુષ્ય અરાજકમાં હતા. પછી એક સમય ખૂબ જ દુઃખી અને પરેશાન થઈને દેવતાઓ અને સાત ઋષિમુનિઓ ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. દરેક વ્યક્તિએ તેમની દુર્દશા કહી. ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુએ બધા દેવતાઓને, ઋષિઓને દેવી આદ્યશક્તિનું આહ્વાન કરવાનું કહ્યું. ત્યારે ત્યાં હાજર તમામ દેવતાઓ અને સાત ઋષિઓ તરફથી એક મહાન પ્રકાશ ઉત્પન્ન થયો. પછી તે જ પ્રકાશમાંથી એક દિવ્ય શક્તિનું નિર્માણ થયું, જેને માં સિદ્ધિદાત્રી કહેવામાં આવે છે. દંતકથા અનુસાર ભગવાન શિવે તમામ આઠ સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે માં સિદ્ધિદાત્રીની કઠોર તપસ્યા પણ કરી હતી. માતા સિદ્ધિદાત્રીની કૃપાથી ભગવાન શિવને તે આઠ સિદ્ધિઓ જ નહીં, પરંતુ તેમનું અડધું સ્વરૂપ પણ દેવી જેવું બની ગયું હતું. આ સ્વરૂપમાં મહાદેવને અર્ધનારીશ્વર કહેવાયા. મા દુર્ગાના નવ સ્વરૂપોમાં આ સ્વરૂપને સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. તો ચાલો જાણીએ માતા સિદ્ધિદાત્રીની પૂજા વિધિ કઈ રીતે કરવી. નવરાત્રીની નવમી તિથિએ સવારે વહેલા ઉઠો, સ્નાન વગેરે કર્યા પછી સ્વચ્છ વસ્ત્ર પહેરો. દેવી માતાની મૂર્તિને ગંગાજળ અથવા શુદ્ધ જળથી સ્નાન કરાવો. માતાને સફેદ રંગના વસ્ત્ર અર્પણ કરો. ધાર્મિક માન્યતાઓ અનુસાર માતાને સફેદ રંગ ગમે છે. માતા સિદ્ધિદાત્રીને સફેદ કમળનું ફૂલ ચડાવવું તે સૌથી શુભ માનવામાં આવે છે. માતાને સ્નાન કર્યા બાદ સફેદ ફૂલ ચડાવો. માતાને રોલી કુમકુમ ચડાવો. માતાને મીઠાઈઓ, ડ્રાયફ્રૂટ અને ફૂલો અર્પણ કરો. માતા સિદ્ધિદાત્રીને પ્રસાદ, નવરાસયુક્ત ભોજન, નવ પ્રકારના ફૂલો અને માત્ર નવ પ્રકારના ફળો ચડાવવા જોઈએ. માતા સિદ્ધિદાત્રીને મોસમી ફળો, ચણા, પૂરી, ખીર, નારિયેળ અને હલવો ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે દેવી માતાને આ વસ્તુઓ અર્પણ કરવાથી તે ખૂબ જ પ્રસન્ન થાય છે.
શક્ય હોય ત્યાં સુધી દેવી સિદ્ધિદાત્રીનું ધ્યાન કરો. પછી છેલ્લે માતા રાણીની આરતી કરો. જો તમે નવમી તિથિ પર કન્યાની પૂજા કરવાની ઈચ્છા કરી હોય તો માતાની પૂજા કર્યા પછી સંપૂર્ણ ભક્તિ અને વિધિપૂર્વક કન્યાની પૂજા કરો, તો જ તે પૂજા પૂર્ણ માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી માતા સિદ્ધિદાત્રીની કથા અને પૂજા વિધિ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.